ધારી તાલુકાના ગોપાલગ્રામમાં આવેલ ઓ.પી. ઝાટકી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા મહાકુંભ યોજાયો હતો. એમાં શાળાના વિદ્યાર્થીઓ પ્રથમ નંબર આવતા પૃથ્વીરાજની સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મિલિયન કંપનીના માલિક અને ગામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આપણા સંઘે શાળાના પ્રમુખ પ્રતાપભાઈ વાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રતાપ વાળા, ધારી.
બેન, અમરેલી જિલ્લા ખાતે યોજાયેલા કાર્યક્રમની અંદર તમારા શાળાના બાળકે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. આ બાબતે આપ શું કહેશો? આપનું નામ શું છે? જી.
હું ચૌહાણ ત્રિવેણીબેન ધનજીભાઈ, શ્રી ઓ.પી. ઝાટકિયા હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. હમણાં યોજાયેલ જિલ્લા કલા મહાકુંભની અંદર અમારો વિદ્યાર્થી દુહાછંદ ચોપાઈની અંદર ભીસરિયા પૃથ્વીરાજે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને એમણે ખૂબ સરસ મજાના લોકોને પ્રોત્સાહન આપી અને દુહાછંદ રજૂ કર્યા હતા અને બધાને ખુશ કરી દીધા હતા. આ વિદ્યાર્થી અમારો હવે ઝોન કક્ષામાં અમરેલી જિલ્લાનું પ્રતિનિધિ કરવા માટે જશે. તેમજ ખેલ મહાકુંભની અંદર અમારા ત્રણ વિદ્યાર્થી અલગ અલગ ગેમ્સની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરેલા છે, જેઓ હવે રાજ્યમાં રમવા માટે જશે.
ઓકે. આપનું નામ શું છે? કયા રીતે આયોજન હતું અને આ બાબતે શું કહેશો?
મારું નામ બિસરિયા પૃથ્વીરાજ છે. હું ઓ.પી. ઝાટકિયા હાઈસ્કૂલ, ગોપાલગ્રામ ખાતે અભ્યાસ કરું છું. હાલમાં યોજાયેલ અમરેલી જિલ્લા ખાતે યોજાયેલ કલા મહાકુંભ, તેમાં દુહાછંદ ચોપાઈમાં મેં પ્રથમ નંબર મેળવ્યો છે અને હવે અમરેલીનું પ્રતિનિધિત્વ જાળવવા માટે હવે હું ઝોન કક્ષાએ જવાનો છું.
આપને કેવું લાગે છે અને શું કહેશો આપ? અને હાલમાં કયા પ્રકારના દુહા અને કયા પ્રકારના છંદ હતા, એક ખાલી ઝલક અમને આપો.
જી.
એ દશરથ તારા દરબારમાં અને ઇન્દ્ર જેવા આશા કરે, એ પણ ભાઈઓ વિનાનું ભેકાર, એ ઈ તો કડવું ભરતને કાગડા.
ઓકે.